એને ઓહો, જો ચેવા ઊંઘ્યા જો, ખાલી બિંદાસ થી ચેવા ઊંઘ્યા આવ્યો ખરા તાપનો. હું હેડો હેડતો આવ્યો, એને ખબર ના પડે મારવાઈ લાંબો પડે ધમકમાં બેહારી.
હું નહીં આવ્યો યાર, તમે એકલા આવ્યા હો.
હા રે, હા રે.
આપ બેહો, વાત કરી. એ
ઓ હવે જો
ઉભા તો કી.
આવો.
ઊંઘી રહ્યા છે, આ જો ઊંઘી રહ્યા છે.
આવો.
આવો, બેહો બેહો. આવો, રવ રવ તો કરો. આવો.
લે
તો બીજો બુઠો જોજો.
ત્યાં ઘેર આવતો હોય છે.
બોલા બોલા જલ્દી બોલા, મોડું થાય આપણે યાર.
કઈ ના આવ્યો હમણાં જો એ જવાનું છે.
કેટલા પૈસા લાયા?
આ સહમા તમે નતું કીધું કે તૈયાર થાય એટલે સહમા લઈને આવ્યો.
આમ પેલો ભાઈ જજો બીજો નેનો.
એ આવે, મેં આ કઈને જાય બરોબર ફોન કરો.
તૈયાર કર્યો, તૈયાર અગુ
ફોન કરો
તૈયાર કરી રહ્યો? હા, ફોન કરજો.
તૈયાર. આ ચો લાગી?
તો કે તમારે તો પહેરવાનો, જેને પહેરવાને પહેરો તો કે યાર.
અલે લે લે ભાઈ, કાઢી નાખો આ છોકરાને પહેરવાના અહીં.
હા ભાઈ, તમે તો પાણી રહ્યા છો.
લે ભાઈ,
હલો, અરે કેટલે રહ્યો?
હા હા, આવ્યો. તમારે વાટ જોઈ રહ્યો ફોન ની તમારા.
એટલે હેડકી હેડકી આ પેલા મોરવા એમ બેઠા છે.
હવે
મોરવાઈ માર પેલા આઈ ગયા.
મોરવા કઈ ના ઉતવાળે થઈ રહ્યા છે.
એ આયો, હેડો તાન.
જલ્દી ઉઠજે.
હા
આવો છો,
શું કીધું?
આવો રે આવો, હાલ જ
આ પછી મારે મોડું થાય.
બીજું કોઈ? હા, તમારે તો જવું છે.
અરે મારા બીજા બધા કોમ.
હા, આવો
હા, આવ્યો આવ્યો, બંકો આવ્યો.
એ
હા, હોવે.
આવો ઢોલબા.
ચકાચક થઈને આવ્યો લે આજ તો બંકો ચકાચક.
તો થઈને આવ્યો.
ચકાચકની વાત કરી, પૈસા પૈસા કમ્પ્લીટ કરેલા છે?
પૈસા તો તમે કીધું તો કરીને રાખે છે પૈસા.
કેટલા કીધા ખબર યાદ ને?
કીધા તા વળી કોક લાખ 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 રૂપિયા.
લાખ નતા કીધા યાર, બે કીધા તા.
આ ચેકાના લાખ કહું છું.
હા, તે 2 ના 2 લાખ થયા ને.
હા, તે તો કહું તા.
કાકુ થઈ ગયો.
એ પાકું તમને ખબર, અમને ખબર પાકું.
એમ નહીં કેતો હું, એનું નહીં કેતો,
પાકું તો આપણે કરવાનું છે. હા હા, એ તો પાકું જ છે તાન.
આ એની વાત કરું તાણે તો અકન તો તમારે નહીં જોવાનું, અકન તો હું બેઠો હું ને કમ્પ્લીટ જ છે.
તમે
તે હવે કરો ગોળો
બંકો બેઠો એક જ તો
તાણે પછી કોઈ ખાલી મણી નો જુઓ, મણી પૈસા જોવે.
પૈસા તમે કીધું અમે હાલ દઈશું પ્રમાણે.
લે હાલો તાણી, કેટલી વાર હ
તૈયાર
ને કરશું.
નીકળવું હોય તરત જ, કેમ કે મારા બીજો ઓર્ડર આવેલો પડ્યો.
હા, નો
અલે મારા ધંધો બિઝનેસ થયો, આ છોકરા પૈણાવાના યાર.
સાચું વાત.
લે હેડો, હા નીકળવું જલ્દી.
લાવો, ને કરશું આપણે. ચાલો ભાઈ,
લો હટજો, તરના કોમાં ઢીલ ના રખાય.
એટલું જી આવીએ પટલો
હટજો,
નહીં નહીં રાખવી ઢીલ બીલ તો
તાણા પછી ફટ દઈને જઈને આવતા રહીએ.
પછી જી હેડો, 100 108માં પડે હવે.
પોસરું
ના
અરે રસ્તે જવું
ઓયથી આ તો ઓયથી જાવ પછી તાર.
હું વળી કહું થઈને ગયા હોત તો સારું હતું.
ના ના, એક જ સર.
હેડો કે તમે હટજો.
હા લ્યો હેડો. ઓ હો જો એકલા એકલા જો જો મારવાઈ તો આગળ થવા દેતા નહીં.
અલા તમે તો
જો જો નહીં આપો મારે તો નહીં આપો.
અલ્યા રિહો નહીં, લા રિહો નહીં, હું બેઠો હું.
તાણા પછી થઈ જાય આગળ.
અલ્યા તો રિહાઈ ગઈ યાર.
મારવાઈ હું છું.
તમે આતા આગળ
ઓય વકણ આપણા સિગોતરમાં મંદિર હે ને, એકન દર્શન કરીને જ જઈએ.
ઓય
સારું.
એટલે હું યા કોઈ કરમ ચંડાલ વચમાં આવતો હોય ને તો તમારે કોઈ નડા નહીં. શું કીધું?
હાલો સંપલ તો ખાધો યાર.
હા, આ હોય કાઢ દે.
ઓય ખાવો શેટા, ખાવો શેટા.
આય
દર્શન કરો, દર્શન કરો.
દર્શન કરો. એ માતાજી હાથે જો.
હે માં, આગળ પ્રગતિ કરાવજો અમન.
ઓવા ધંધામાં આવું ને આવું રાખજો મારા તો હું.
ઓય
લડો.
હોય ચો હેડા લોકો હેડ્યા હો.
ઓય, તારા બાની લોકો કરવા દે છે, બધા બોલતે નહીં આવતું લે તને લ્યા.
લે પૂછું પૂછું ખરા ચો હેડા એમ.
એટલે પરા સીધી રીતે બોલતો હોય તો તને બોલતા જ આવડતું નહીં. આમ આ બે તારા જેવા વઢાય ને નાગુ કરાવવા હું જ લઈને આડ્યો.
તો મારે આબુ હેડો.
નહીં લઈ જાઓ. હું કાવ શબ્દ બોલી લોકો કરવા હેડે લે, અમે લોકો વાળા દેખાઈ લે તને અમે.
મારે દેખવા તો આબુ પડે, બૈરું હોય તો સારું હોય તો હું એ લાવું.
લે અમાર ગોમો મોટા મોટો ઓટો એમ તો હાર્યો.
હા લે,
આ વઢાના ગુરુ છે તો
હોવા
વાટાના મહારાજ લાગી યાર.
વટા મહારાજ, વટા મહારાજ લે તારા આબુ.
હોવા હોવા.
વાત કહું એટલે બે ના ભેગું તઈન કોઈ કદી ઓને ડોશી એક લઈ આલું હેડ ના.
પૈસા તો પૂછી લેજો પેલા.
પૈસા
પૈસા છે ને?
જો અહીં
પૈસા જોયું હો, હાલ બતાવ્યો ખાલી બતાવા એટલે.
હારું આલ્યું.
હું કહું, અરે બૈરું બધા ઉંમર થઈ ગઈ છે, મને લાખની 1.5 લાખ રાખો. ઓય શું કીધું?
હા બરોબર બરોબર બરોબર, હા બરોબર સર.
હો લો લો, હા બોલો અંકલ, લો લો લો.
હારું હેડો.
પૈસાની સગવડ કરવી પડશે ભાઈ.
હારું થઈ જાય હેડો ને.
આ તો લાખ લાખ રૂપિયા માગી બા, લાખ લાખ લઈ.
હે
લાખ નહીં, લાખ તો તમારા યાર, તમે તો જવાન છો.
લાખના 1.5 લાખ રૂપિયા હાલવા હેડો.
ઓહો, અમે તારા તો 1.5 લાખ જ થાય, ગોમનો વટો તું મોટા મોટો.
હારું હેડો ને દોઢ આલ્યા.
ચમ કે આ તે દોઢ તો થાય. ચમ કે તારા બદલે મારા ડોશી ગોળવી બહુ કાટું કામકાજ છે, એટલે મારે બાઈક લઈને જવું પડે.
હારું હેડો.
એટલે પૈસા જોઈ પા.
હારું હારું આલ્યા હેડો.
શું કીધું તું?
હો
અમે 1.5 લાખ લેવાના ને તું દોઢ જ છે. હેઠ તારું હગું કરાવી દઉં. હેઠ હેઠ.
હારું હેડો.
બધા જઈએ હો.
ઓ મહેમાન, આ ઓઢાના સરદારને ક્યાં લઈ હેડ્યા છો?
હા લે ક્યાં ગમના છો?
કોઈના છે?
આ રે ને અમે આવતા હતા, આ બે મોટિયાળા હગું કરાવવા હું લઈ જઉં છું બરોબર.
હા હા હા
આ બે મોટિયાળા અને આર્યા કઈ ચો હેડ્યા છો?
હા.
એટલે મેં કીધું મોહણિયમ. એ આર્યા એવું કઈ ખબર હે કે પછી યાર અમારા ઢોલુભાઈ સાચી વાત કરી કે મારે તાન બૈરું જુઓ અમુક તમારા તાઈ 1.5 લાખ.
આ ડોશી હતી ચો મેલી?
ડોસી નાહી ગઈ.
હા,
અને ઓળખો તમે હોય
ઓળખું સારી રીતે.
એમ તો અરે
ઓવે પૈસા તો આલશી.
પૈસા હાલશે ને?
તે આ બેન હગું તમે ચી રીતનું કરાવો છો?
જોઈને આવ્યો હું બે સુડિયો.
હા,
તે એક આ ભાઈની ને એક આ ભાઈની.
એવું એમ?
ઉવા તે જોડીઓ જોવા લઈ જઉં.
બરોબર. હું ઘડીક બેહો, હું વાત કરું. બેહો બેહો.
શું વાત? એટલે આ મોડું થાય છે અમારું હોય.
આ તમે મહેમાન કહો, ઘડીક બેહો બેહો કે તમારે શું
બેસી ભાઈ ઢોલું
બે હો કે હું હતો.
રહી જાય છે?
એટલે તમે તો સકન કરવા તમારે
બૈરું જોવા જવાનું.
આ બૈરું તમારે લઈ આલું. બેહો.
પણ તમારે સકન ના કરાવાય યાર.
એટલે બેહો તો એટલી કહું, ઘડીક
લે
તારી ભાઈ
બેહો, તમારું કામ સારું થાય.
બેસ ભાઈ, બેસ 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 બે કે ભાઈ છોકરા બેસ
હારું છે અમારે તો બધું.
બે બે ના, એ બે શોભા, એ બે બાપડા શોભા.
ઓય બેસ.
અને હું શું કહું છું, એટલે આ બે ભાઈને હગું કરાવવાનું છે એમ?
બે હો કે યાર, બે હો કે.
બે ને તૈડાનું હંગાત.
બેહો કી બે કી આ ત્રણાનું એમ?
હોય
એટલે હે હે
આ બેનું નક્કી છે બરોબર. અને આ ભાઈને એક કેર વાત કરી, જો કદાચ એકાન ઠા પડે તો ડોશી એકાન છે.
છે એમ?
ઉવા
હોય હોય
એટલે આમાં વ્યવહાર મેળવવાનું ચી રીતનું છે?
વ્યવહારમાં શું કરેલું બરોબર, આમાં 1-1 લાખ રૂપિયા આલવા નહીં બરોબર, આપણે કોઈ લેવા દેવા નહીં બરોબર.
હા હા, બરોબર બરોબર.
સેવા જ છે તો ખાલી
સેવા આ તો બધા છોકરા રખડતા હતા એટલે મુકો હેડ ને ભાઈ કરવા દે ને હગું.
સેવા કરો
અને આ એ ધતી ગયા તે વળી એનું ભેગું કરાવી દઉં હું.
લાખ ભેગું હવા લાખ.
એ વાત તો બરોબર, પણ આ જમાના મારે સેવા કોણ કરે છે એમ નહીં પડતી.
એટલે અમે સેવા જ કરવા પૂછી લે તમારા ભાઈ એક એક રૂપિયા લીધો લે અમે હાલ હાજી તો
નહીં લીધે
એટલે લીધો નહીં, પણ હવે હાલવાના હવે હાલવાના લાખ લાખ રૂપિયા.
ભાઈ નહીં લીધો. એટલે
તમારે લાવવાની, તમારે લાવવાની.
ભાઈ મહેમાન ભા. હા, માં તો છે ઘેર ડૂસી જબરી અડીખમ.
તો 1.5 લાખ લેવાના હોય એના.
1.5 લાખ લેવાના એમ? હવે 1.5 લાખ નું બારમું કરજે તો આખું ગોમ જમી રહે, તારો આત્મા રે સ્વર્ગમાં જાય.
એ વાયરા ભાઈ જો સાઈડમાં બેસી વાયરા ભાઈ.
લો તાપ લાગ્યો, લો તાપ લાગ્યો.
એટલે નહીં લાવે તો સાઈડમાં બેસ કે યાર.
આમ કાં તો મહેમાનને તાપ લાગે. મહેમાન, ઓ મહેમાન, એટલે આ 1.5 લાખ તમારે તો હમે ભરવાના છે એમ હળા થઈ?
જોકી હા હા, ઓયથી લઈને હોમે હાલવાથી એક જાતની સેવા, સેવા ને સેવા જ છે.
એટલે આ તમે જે લઈ આલો એ ચી રીતની વહુ આવે?
હા, તો જે રીતની આવે એટલે
આમ કાગડે હાથે આવે કે આમ પેલા કોર્ટમાં કઈ કઈ જઈને લગ્ન કરવાના, ઘેર ડાયરેક્ટ લાવવાની?
ભાઈ ઓ ભાઈ, આ બે છોકરાનું હું બંધન હતો અને આ ત્રીજો થયો ભેગો બરોબર.
હા હા, બરોબર,
અને ફૂલ હાર કરીને લાવવાની છે, સટ્ટી બટ્ટી બધું રેડી.
રેડી એમ.
હા
પણ હું કહું, આવી તમારા ગામમાં બે ચાર જણાને લઈ આલી બાપડે લાખ લાખમાં કે જી ડબલે જી આવી જ નહીં.
હા હાજી એ જઈ લે, આ પાકા પાકા કરવાનું છે. એ જઈ એ બીજા છે.
તમે ખાલી હું લાવું ને એટલે તમે જોજો ખાલી લખાણ બખાણ ટેસ્ટ બંધ.
લે અમાર
તમારે લાભી હે?
હા, આમાં તો છે, પણ હું કહું છું અમારા ગામમાં ડબલે જી ને તે તો જી તે બે હારે ઘેર ભોપા ઓફર મહેમાન વપડો ઘેર ભોપા બે હાર્યા તે ભોપા આવી આજ આવશે કાલ આવશે એમ કરીને 50,000 ફેરથી ગાલી દીધા.
તમારે લાભી હે? હા તો ભાઈ હા, એટલે આ ડબલાવાળી નહીં યારી. હા હા,
તે બાપડો હજી વ્યાજ ભરે આખા ગામનું.
પણ તમે આરી ડબલાવાળી નહીં, આ ચોખ્ખી છે, ઘરવાળી છે.
ઘરવાળી છે એમ? તો ઘરવાળી હોત કોર્ટ મેરેજ થઈ કે છે ના થઈ?
હા તે તો વાપર્યું કોર્ટ મેરેજ નહીં થઈ પણ ફૂલ હાર થાય ભગવાનની સાક્ષીએ.
હા, ફૂલ ભગવાન ઉપર તો પૂરો વિશ્વાસ છે.
ભગવાન પર વિશ્વાસ નહીં લે તમને? આ તો અમારા પર રાખવો પડે તમારે યાર.
એટલે આ બે ભોળા છે અને આ તો અમારા ગામનો બહુ બહુ પૈસા વાળો માણસ છે, ડાયો છે, એટલે આ જાતો તો ભાડ્યો, હું કોઈ બેહવા દો.
લા હા તે
પણ મહેમાન અમે શું થયું છે ખબર છે?
હા
આ પબ્લિક થઈ ગઈ બાપરી, એકદમ ગરીબ થઈ ગઈ, બરોબર? તમને ભાડી અને તમે કોર્ટ મેરેજ ના કરાવો, કાલ બહુ જતી રહે તો પછી આ બેનું લાખ લાખનું થઈ.
હા નહીં, આ તો ઓળખો કોણ હાર્યું?
ગોમના છે અમારા હળ જોણીતા.
તું ઢોલ ગોમ ના આલ્યા તે ગોમના તમારા વચ્ચેના ભોગો મારી ગયા અને ભોગો માર બેઠા તો તમે હું કા બેઠા?
પોગો નહીં મારતા, એને બધી ખબર પડે.
એટલે મહેમાન મને ખબર પડે છે, હું અમે સમજણ પાડું છું, લાવો ને તો કોર્ટ મેરેજ કરી લાવો.
જો કોર્ટ મેં નહીં થાય, ફૂલ હાલ થાય તો અમે લાંબી નહીં લાંબી લ્યા તો ભાઈ
લાબાન પણ પેલા વારા કઈ વાપરવાનું તાણ
આ કઈ એમ કરવાનું?
એનું કોઈ નહીં જાય, એનો તો ઘેર છે. તમે જિંદગી પર બૂઠા પડશો.
ના પણ આ કહેતા હતા એવું થાય જતી રહે તો કરવાનું અમારે તો
મહેમાન જતી રહે તો આના પૈસા ચોથી કોણ તમે જવાબદારી લેવો?
અમે નહીં બેઠા યાર, તો અમે તો જરા આમાં જોવો કે રહેવાનું એકન.
ચોકર રહો એ ઘર ભાડું છે તો ચોકન જાઓ ઉઘરણી.
ઘરની ભાડી મી તો આ તો ખાલી એમને
ભાઈ ઢોલું, શું કરવું ભાઈ?
હા
તમારે પહેરવાનું
ના લાંબા તો લાંબા બીજા ઘણા ઘરાક છે. ચોખ્ખી વાત કહું, કોઈ તમારા પર સાથ નહીં મારી લે અમારે.
ઉવા કેમ કે મારે મોડું થાય પછી.
તો લાવવાની છે, પણ અમારે તો આ કહેતા હતા એવું જુઓ ચોખ્ખું હોય તો.
ભાઈ ઉભો થાજે ભાઈ, એક મિનિટ ઉભો થાજે
તમાર મહેમાન આ બેની આ ત્રણેયની જવાબદારી હું લઈ લઉં, પણ તમે જો કોર્ટ મેરેજ કરી આવતા હોય તો આ ત્રણેયના પૈસા માર ભરવાસી કોઈ જોડે શું ના રહ્યા.
ભાઈ, ઉભો થાજે ભાઈ, ઉભા ભાઈ, ઉભો થા.
બોલો,
પણ વાત વાપરો ને પેલા.
મારે આવું બધું ના ચાલે. ફૂલ આ થાય, તમારે લાંબી હોય તો કોઈ નકર રવા દ્યો.
એ ફૂલ હારમાં તો અમારે જીએ જીએ જી વળી જ નહીં
તો ભાઈ તમારી મરજી, અમે જો તમારા પૈસા લીધા હજી.
ફૂલના લે, ફૂલના હારમાં તો છૂટો ફૂલ એમને થઈ ગયો આમ.
તાણી.
ઓ હો લ્યો, હમણાં આગું કરાવતો હતો ને માતા છોકરા, હમણાં આગું કરાવતો ને તાણી તો જીબે નથી આ ભાઈને, હવે તો જીબે આવી આવડી.
પણ આ અરે ભાઈ કઈ એમ થાય
એટલે ભાઈ આપણે પેલા બે જણા લાવી હતી રી ગોમમાં,
જતી રહી.
ભાઈ ઢોલું,
ના ના રહ્યો.
એ ફૂલ હાર જ આવી હતી.
હા લ્યા ભાઈ હા
ઓ ઢોલું, લે હેડો ભાઈ, આ વાઈન નહીં પૈણું એટલે ભાઈ બધા આગો જા, આગો જા ભાઈ, આગો જા.
અરે ના વિશ્વાસ ના તો જઈએ બરોબર ઘેર જઈએ.
આ મહેમાન જો હો, અને
હા
ઓ ભાઈ,
ભાઈ તમે જો, તમે જો.
ભાઈ ભાઈ,
અને
હા
આ તાર સંબંધ નહીં ને મહેમાન હોભળો, આ એક આ બે ના આયા, આ વાઢાન તો પેલા બૈરું લઈ આવજો એટલે અરે કોઈના નાળા નહીં, બરોબર?
હા
અને બીજું કહું, આ ભાઈયન બેન હગું કરાવજો ને વાના ચોકથી 70 વર્ષની ડોસી લઈ આવજો.
હા
શું કીધું?
બરોબર, સારું લઈ આલ્યો.
એટલે એના શાંતિ થઈ જા. લે ઢલુ.
ઓ હભળો ખરી મારી વાત તો હભળો, એટલે હભળો તો ખરી,
નહીં ભવ્ય
અરે નહીં વાપરવી, એ તું આવતો રે. ઓ બેહો, તારે બે તને તણી બેહો, ઈ શું જતા રે બે, હું સમજાવું તને.
પણ જતા રહ્યા પેલા લેવા જવાનું તું.
લેવા જવાની વાત તો બરોબર છે. આવરી ગામમાં ચેટલા બૈરા જતા રહ્યા ખબર છે ને? બારોબાર પૈસા લઈ લઈ ઘરમાંથી ઉઠી જાય.
ઓહો સાચી વાત.
આ તો જેટલી ઘણા કોર્ટ મેરેજ ના કરાવી એટલી ઘણા લગ્ન ના કરાઈ. અને તને કહું કેસા, તારી ઉંમર હવે મોહણીમ જવાની, હવે વહુ લાવવાનું વિચારે નહીં.
હમ
પૈસા લેવા વાળા હતા એટલી કહેતા હતા લઈ આલું.
એવું હતું એમ ને, એ સાચી વાત હો.
આ ડોશી લઈને શું કરે? ડોશી આવે તને હવે તાણ પછી.
ના
એટલે ગામમાં હું કહું છું, કોઈ પણ આવી વાત થતી હોય બૈરાની તો પૈસા પહેલા ના હાલવા, પહેલા જ વિચારવું કે કોર્ટ મેરેજ કરી આલે તો જ લાભી, નકર લાભી નહીં, પૈસા ના હાલવા.
મારું બેટું પણ ખરેખર અમે તમારે જેમ પૂછ્યું નહીં, અમે એકલા એકલા વળી તૈયાર થઈ પૂછ્યું સારું હતું.
તો એમ જ આ ડખો થાય, કોકને પૂછો ડાયરેક્ટ પૈણી જાવું.
સાચી વાત એ.
ને વાત આટલે પોકો તે ને પાછી.
અને વ્યાજ ભર્યા ક્યાંકનું મરી જોત મરી લાખ રૂપિયાનું વ્યાજ.
આ તો સારું કર્યું તમે વચ્ચે વળી ધકી ગયા તો વળી મેળાઈ ગયો.
તામ પછી
અમારે તો હલાલ કરવા લઈ જતા હતા.
ક્યાંક ના લાવો જ નાખી જિંદગી ભરો ભેંસોને પૂંછડો ઓબળી ઓબળી.
તમારા વાદે હું એ કુવામાં પડો.
આ અડધી ઉંમરે પૈણવા આડ્યા.
તમારું લે પડવું પડે પણ.
કોમ કરો કોમ જો.
હા, હવે ભાઈ જઈએ તો.
હેલો હા હો જો ને
હા.
સારું, આવજો હો.
આવું કોક હોય ને તો પૂછજો કોક ને.
સારું સારું.
હો હા આવજો.
પણ તમે કીધું સારું થયું. હો.
હો જો. મારા બેટા શું ગામમાં લૂંટારું ચી રીતની આઈડિયા કરી છે લૂંટવાની, પબ્લિકને છેતરવાની. કો હડો, આ કેવો જમાનો આવ્યો છે. ગરીબોને છેતરી મારા બેટા, મોટા છેતરતા ખર.
આહા, ઓ વાહ, કાલે લોકાઈમાં હેડ્યા છો?
શું થયું? ના લોકાઈથી તો હું કઈ હું થયું ખબર નહીં પડતી તને ભાઈ?
અલ્યા ટુલુ, તને હું વાત કરું, 3 લાખ નો યાર, 3 લાખ નો નફો હતો, 3 લાખ નો.
પેલા ભમરાએ કીધું ને કે લોકાઈ જો હો, લોકાઈ થઈ ગયું નહીં.
હા, એને દાંત વાળ્યા બધા, એને દાંત વાળ્યા.
3.5 લાખની લોકાઈ કરીને બેઠો હોય ભમરાડો.
સાચી વાત છે, સાચી વાત. 3.5 અને કેટલા મળતા હતા ખબર હે?
હા,
તોકન તો ખાલી લાખ જ આલવાના હતા, લાખ અઢી ગુજામ ગાલવાના હતા, અઢી.
હરી મારો તો આપણે.
તાણા પછી લે હેડ, આ તો હવે ધંધો કાયમેક નો, અને આ તો એ તો કશું નહીં આલી, કશો હતો નહીં. આપણે બીજે ચોકથી મુર્ગા પાડી લેવું. લે હેડ.
હા, એ હતો ને.
હું એમાં આ નાક આમ ભાઈ, નાક આમ.
આ મારું 500 પાટણ. હા.